આ મારી ચામુંડા.
આજ તો ને ઘેર લાકડો પતી ગયો, ખેતરમાં લઈને આવ્યો ને આજ તો ચીરો હા ખેતરમાં જઈને. આ ફોન આવ્યો. હલો.
હલો.
કોણ બોલો?
નાથુજી બોલે, નાથુજી.
હોવા, બોલા, હું કામ?
આપણે પેલા સંબંધની વાત કરી ખબર, મોરી નતા એક દાડો?
હોવા હોવા.
તે પેલા પૂછપૂછ કરે છે ને આબાના તમે તે.
એ હમણાં આવું હું પણ.
આજે આવી જાવ ને.
મારા ભાઈબંધને લઈને આવું.
ભાઈ બંને?
હા, ભાઈબંધને જ લઈને આવું. પેલા તો કશું થાય એવું નહીં નાય તો.
આમ પેલા આવું પેલા કાકા નતા ભૂલ જતા, એમને લાવતા નહીં યાર.
હોવા. એમને લેતા આવું ના કા?
ના, એમને નહીં લાવવા આવીએ, તમે એકલા આવજો ને.
હા.
હો.
હારે હેડો તને આવું.
આજના આજે આવજો પણ હો.
હા.
હો ને.
સારું.
આઈને ફોન કરો ગમમાં આઈને પછી મને.
હા, ફોન કરું ગામમાં.
પેલા મારા ઘેર આવજો.
એ હા.
હા રહ્યો.
જવું પડશે આજ તો ને. ફોન આવ્યો મહેમાનનો મારો. એ છોકરાને ફોન કરું. હાલો, ચોકના નોકરી રજા મળે એવી નહીં. આપણે પેલા મહેમાનનો ફોન આવ્યો તો તે જોવા જવાનું. ના ના ના, તાર ભાને તો લઈ જ જવું જ નહીં, એ તો બધું બાફે. એ તો ખબર નહીં પડતી ને તો વાપરતો નહીં, મારા બને જેવું થાય. અરે રજા ના મળે તો હું ફોન કરું એક મારા ભાઈબંધને. મારા ભાઈબંધને ચનાજીને ફોન કરવો પડે. હાલો, આપણે જોવા જવાનું હોય એક જગ્યાએ. અમારા ભાઈબંધના એક ફોન આવ્યો હતો એટલે આવવું પડે તમારે ને. હા હેડો. હા, તો ખેતરમાં જઈને આવ્યો, લાકડો લઈને થાકી ગયો ને. આ ચનેજી હજુ આ નહીં. આવો ચનેજી.
હવે નાથુજી, શું કામ પડ્યું એવું તે? હું તો ફટાફટ આવી ગયો ઈકન.
આપણે હે ને મારા કુટુંબમાં ને એક સોરી જોવા આવ્યા હતા ને, એ ભાઈના એક આપણે જવાનું, જોવા જવાનું.
હા. હા. જોવા જવાનું તો હેડો જઈએ હતા.
ઓહો. હા, પાવ એને ભાને કઈ ખબર નહીં પડતી ને, એમને વાત ના કરતા કોઈ.
હા, એ તો કશું નહીં કરીએ.
હા, ન કઈ બધું બાફે પછી.
એવું?
અને જઈએ આપણે બે. એ બધું પાવ મારે જ કરવાનું પાવ એ તો.
એવું?
એમને તો કોઈ ખબર નહીં પડતી, ખાધ્યા નહીં ખબર નહીં પડતી.
હા.
આ ભૂલી જાય બધી વાતે પણ એ તો.
હા હા, તો લેડો જતા આઈએ.
આપણે જ કરવાનું હો, એમને તો કેવું જ નહીં કશું.
હા.
હા હેલો.
બધા કે વેલજી ભૂલી જાય, વેલજી કોઈ ભૂલાય એવું નહીં. એ તો અમુક અમુક વખત બીમારી થઈ જાય, પણ વેલજી કશું ભૂલાય એવો જ નહીં ને.
શું કરવું લે કેપેટ?
એ કાકા સાફ કરવું.
કાકા નહીં બાપા થવું. હું કાકા કાપ કરું?
હા, એ તો જ્યાં બાર સંબંધ જોવા જ્યાં સંબંધ.
તો જે તાર ભા બાર ગયા તો કેમ બાર ગયા? સંબંધ જોવા ગયા?
હા
કનો સંબંધ જોવા ગયા?
બાબુ નો.
બે બે તું બીજું ખબર ના પડે. મને ભૂલી જવાની આદત છે, પણ થોડું થોડું તો યાદ આવે છે. એટલે પેલા મહેમાન આવ્યા હતા અને હું બાપતો તો અરે મને લઈ જાય વાળા, મને નહીં લઈ જાય લાગે એટલે નાહી ગયો આઠો આઠો. પણ મારા ને જવું તો પડશે જ, ગમે તે થાય. પણ અહીંથી ને છોકરા ઓયા વાત કહું, મને ભૂલી જવાય હે.
હા
આબુ આઈ આપણે મારા અંગાત.
ટોકન હેડવા દે.
મને એસટી ની ખબર નહીં પડતી યાર.
હા
ગમે તે થાય પણ હું ભૂલી તો ભલે જવું, પણ આજે એમના અંગાત તો પહાડ પહાડ તો જવું જ છે. મને ના લઈ જાય. મુકુંદ વેલજી ભૂલો ભૂલો ભૂલકણો ભૂલકણો
હાશ પોકી તો જે હો ને. આ તને જે આસ્તા આસ્તા ઉતરો.
હા, પગ લપસી ગયો તો એટલા એ તો ઈકન. અને તમે છો ટેમ્પામાં લઈને આવી ગયા હવે?
આ ટેમ્પો મળે એ હારું.
એવું? હા
તાન આ તાર સાધન ચો મળે કે
હા, સાધન તો ના મળે હતા.
હારું થી આપડે પેલા લાયા નહીં તે ના કે એ લાયા તો આખું બધું બાફી નાખે હો ને.
હા, એવું હતું. હા
તાન તો ખાધ્યાની ખબર પડતી નહીં. ઉભા રહે ને બા, હું થોડા ઉભા રહે હું વાત કરી હો ને.
હા, બોલો.
આમ જોઈને કે બા મહેમાનો.
હા, એ તો જોઈને જ બોલ્યું.
અને કોઈ દેખાવ ના જો પેલો ભાઈ.
હા, એ તો છે ને.
અરે હેડો
હા, એ તો.
ને કઈ તો પા એવા ને કોકે કહી દીધું ને તો પા વઠો વઠો આવે એવા જોવા માટે પા.
હા હા, વઠા વઠા આવે એવા પા.
ઓવા હેડો.
હા, એ.
ત્યાં બા તમે થકવા દીધી.
તો કેમ થાકી ગયેલે? હજુ તો તું ઉગું એમાં થાકી ગયો.
તા
લે ઉભો રે, આપડે બે લેવા તો જઈએ, પણ હું કહું
ત્યાં બે લઈ જોવા.
જોવા જવાનું નહીં.
તા
અરે આ ભૂલી જવાય એમ મને. બે તો સરસ હે પણ નહીં ખતરનાક. પેલા કે સરસ ભેંસ છે, મને એવું કહેતા હતા.
ત્યાં અમને તોય લાવ્યો.
એટલે આ મને આ તો જ્યાં જ એમાં, પણ હજુ હે ને એ જોવું પડે. પેલા નાથુભાઈ આયા કે હે પછી હું પેલા પેલા જઉં તો બન્યા જેવું થાય, એટલે મારા પેલા જોવું પડશે. એમના ઓટો તો મારો પેલો ઓટો ઓટો જોવું પેલા. પેલા ભાઈ અમે એક વખત આયા હતા ને જોવા, પેલા કે અરે કે હે હે તો હેરા હે ને તો કોઈ મજે જ કશી અલગ, આખી વાત જ કોઈ ઓર બની જાય.
હા
આ તો જ્યાં આ બાજુ મારો ઓટો ઓટો હંતાઈ જોવું પડે. કારણ મને પાવ નાટ્ય બોલો હે કે તમારે નહીં આવવાનું.
ત્યાં એવું કરો હો.
એટલે જોવું પડે. મને પાવ નાટ્ય બોલો કે તમારે નહીં આવવાનું, તમે બાફા આ બધું કે બધું ભૂલી જવા છે કે કશો વાંધો નહીં, હંતાઈ તો જોવા દે ને.
ત્યાં તમે સંબંધ નહીં થવા દેવા બુંદો.
એ પા પા ત્યાં જોઈ જાય.
હા હા, હું ભાઈ તમ તો તારા જવું જ જાય, વાંધો નહીં. તું પાછો તો ઘેર જા આમાં.
શું કરવા આવા?
ના ના, વાંધો નહીં, જા. બેહાનું બેહાનું કોણ કરે પછી? તું વાય રહે તો જા.
હા.
આમાં કશો વાંધો નહીં. છોકરો એક તો લવરાઈ કર કર કર. હા, ગમે તે થાય, મારે ભેંસ લીધા વગર ઘેર તો મારે નહીં જ જવાનું. વેલજી, ભેંસ લીધા વગર ઘેર જતો નહીં. એ નાથે ભલે આપણે પેલા બે લેવા પોકી જવાય, પણ ભેંસ તો તારે જ લાવવાની. કશો વાંધો નહીં, બેહું અને પછી જઉં છું યાર જોઈ.
એ આવતા આવતા તો એ તો ટાઈમ થઈ ગયો. 4 વાગ્યાના નેહરામ 5 વાગી ગયા. એક કલાક થયો તાન.
હા, 5 વાગી ગયા, 5 વાગી ગયા.
કે પરણે આ ટેમ્પો મળે એ સારું હતું.
હા, નાખી જાઓ.
આવો આવો, બેહો.
હા,
હા, તો પાણી આલ મહેમાન.
બેહો બેહો. પાણી પાણી રખાવું.
તમે તો મોડું કરીએ બહુ યાર.
એ પણ રસ્તો જેવો હતો ને, પરવાને એક ટેમ્પો મળે વચ્ચે, સાધન જ એક કે નતું આવતું ને.
એ લે પાણી.
ચોમાન પાણી ભર્યું ને એટલે નકર રસ્તો કમ્પ્લીટ જ હોય.
સાચી વાત.
હા, તમે ભાઈ લાયા?
ઓવા, પણ પેલા તો ના લાવ્યો, એક તો ખબર નહીં પડતી, માથું ખાઈ જાય.
નહીં લાયા ને? હા, સારું કરી ના લાયા તે.
હા, સાચી વાત.
આમ પેલા તમારા મહેમાન પેલા ભૂલી જાય એમને નહીં લાયા ને?
કોઈને જ લાવ્યો નહીં આજ તો.
કોઈને નહીં લાયા ને?
ના ના.
હા, અમારે પેલો કેવું જ નહીં, પેલા નહીં અમારે ઓછું વપરાય પા એ ઊંઘી રહ્યા ગયા પછી મેં કીધું નહીં કે મહેમાન આવે એવું.
હા હા, તો પેલા એક તો ભૂલી જાય અમારે પા, એમને તો કીધું જ નહીં કશું, આ વાતની જોન જ નહીં કરી.
નહીં કરી ને?
ના ના,
સારું.
આ તો કેવું નહીં, આ કોકે કહી દીધો તો પાછળ પાછળ આવીને ચોક જોતા હોય આઠ.
અંગાત નહીં
હંગાત તમારે તો આ નહીં હીરા.
ગોગા એમાં ચાબા આલજી થોડો એનો.
હા, ચા આલુ આલુ થઈ ગયું.
હાલ પેલો ફોન તો કર દો એટલે કરી. હલો, જરા તો છોકરા તો મહેમાન આવ્યા હતા, તાર સંબંધની વાત નથી કરી એટલે અને તાર ભાત હોય ગયા એમને ના લાવતો પણ એમને લાવતો જ નહીં. હા, તું એકલો આવી જાય ને એમને તાર કાકા એમને લેતા જઈ હો. પેલા બેરા હાય નહીં, પેલા બીજા તાર કાકા નહીં, ત્યાં બાજુ ઘરે એમને લેતા જઈ. હા રે,
સાચી વાત, એ બેરાન બોલાવતા જ નહીં એમને પા.
નહીં બોલાય યાર.
એમને કઈ ખબર પડતી નહીં, એ ભાગે હા હા કરતા જ હોય.
તમારે પેલા મહેમાન ભૂલી જતા એટલે ના પાડે.
એ પા ભૂલી જાય એક તો એ બે નંગ ભેગા થયા.
અને તમે બીજા કાકા ને કુટુંબમાં એ લોકો બોલાવતા હોય.
સાચી વાત, ના બોલાવાય, મારે જ કરવાનું એમાં એ શું.
તમે બાપુજી ચમ બોલાવો ભાઈ? હા,
અરે આ ફોન આવ્યો તો મારા
શું હતું? કોઈ હતું?
કે જોવા આવે તને એટલે બોલાવે.
જોવા તા માર કોમ ધંધો છોડીને આવવાનું
એટલે હેડો ના આવે જોતા આઈએ હવે ગમાલ લેતો મને.
ઓય, આમાં તારા ઉંમર છે હજુ
લે ઉંમર નહીં થઈ મારી, મને શરમ આવે.
નહીં જ થઈ ને. Bye bye.
સમજાય છે?
Complete complete.
આજે તો કેટલી વાર કરી યાર, મહેમાન તો નહીં યાર.
હા હમણાં બોલાવે છે શું?
હા બાપુજી, હા મહેમાન છે.
બોલો. ઓય મહેમાન
આવો મહેમાન,
તો ચાલે લઈને આવે.
આવો મહેમાન.
નાખું યાર.
બેહો.
યાર આ તો બોલો બોલો.
તમે અહીં નેતા આવો તમે.
ના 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 નહીં.
બોલો, શું કહેતા હતા?
આ સંબંધ કરે ને પેલા ભાઈ છોકરાઓ તમે પેલા ભાઈ ના હાથે સારું એ તો વાપરતા નહીં તો યાર.
એટલે હા, બે રાહ હે.
અમને પેલા મહેમાન એ ભૂલે એમને નિરાતે સારું, નકર તમે કંટાળી જાય યાર.
હા, એ પાહુ બે રાહ એટલે તકલીફ પડી જાય,
એમને લાવે ને તો હું આવત જ નહીં ઘરે.
પણ આ બાજુ આવે ને એટલે ખબર પડે, જોરી આવે
બહુ તકલીફ પડી જાય હો.
એ પોણી
ફોન બોન પેલો ભાઈ વાત કરીએ. મેં આ પાટલી તમારે છોકરા પાટલી પકડ ને
અને અત્યારે આજે પાસે
હું તો હવે નહીં હેડે ઘેર જઉં.
પાટલી પકડ દે પણ
હા એનો પકડાય દઉં.
તો ભાન કહેતો કે મહેમાન આવ્યું.
ના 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 કહું.
આ બાજુ આ બાજુ આ બાજુ.
લે ઓય ઓમ. લે
હા, હમણાં રાખો બરોબર.
કાકા તને હું હવે ઘેર જઉં.
હા,
તા ભાન કહે છે કે પેલો આવા બે હા પેલો કે આવું
હા એ તો કહી દે હું.
કહેતો નહીં પાહો.
ના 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 કહું.
એ વાતું તો તમે પેલા વાતો યાર તો ભાઈ થાય ને એટલે મેં ના પાડ્યું, કહેતો જ નહીં એમને.
હવે એ હો ભરતા જ નહીં બોલો.
નહીં ઉપર થાય ના પેલી વખત જતા તો હવે કોણ.
ના હો, ઉપર બીજા મહેમાન હોય ને હો વાળા, એ કંટાળી જાય.
હમ
વાપરતા જ નહીં ભાઈ. એક તો વાત હે ને, એ તો કઈ વાતની ખબર ના પડે અને બોલ બોલ જ કરે.
હા, અરે પાછા કેટલી રી રાખે હો, ભરતા તો હોય ને, રી કેટલી બધી રાખે.
હમ
હા મહેમાન ક્યાં ગોપા
નહીં કરતો વાત
ડુંગરપુર થી.
હે આ કૂતરો જેવો એમાં બાટલા પાણી હા
ડુંગરપુર. હા, ડુંગરપુર.
તમારો?
વાહ, આ ગામ મોહન ભાઈ એટલે ભાવ
હા હા, કોણ કોણ પારા લાગે?
ઓળખોણ પાડે.
હા હા, તમે હો, તમે શું કરો? તમે હો, તમે શું કરો છો?
ભાઈ કશી ને ખેતીનું કામ કરીએ ઘેર.
તમે
આપણે ખેતી.
હા, એમના ભાઈ બને રે, એમના ભાઈ બને લઈને આવ્યા.
આ તો અમને ફોન આવ્યો ને એટલે હું ખેતરમાં લાકડો લઈને આવતો હતો.
કેટલા વીઘા જમીન છે?
2 વીઘા.
2 વીઘા. હા, અમે અમારે તો સોરી અહીંયા જ આવવાની છે કે?
હા,
સોરી વાળા તો વાંધો નહીં.
હા, એમના કાકા સાથે વાત કરી લે, હું તો મારો, તમે તમારી રીતે વાત કરી લે.
હા તો વાત કર લે.
અમારે તો જમીન એક વીઘો હ બે ભાઈના ભાગમાં, બસ એક જ વીઘો હ.
હા
ચોખ્ખી તમારી વાત કરી મેં.
બે ભાઈ.
હા, બે ભાઈ અમે.
પેલા બેરા ને કરે.
હા એ તો વિચારી અમે કહેવું પા.
એ મારો મોટો ભાઈ છે.
હા
તમે કહેજો ભાઈ, ફોન કરાવજો.
શું થયું?
આઈ આઈ મોટી આફત આઈ.
એટલે ના નતું પાડ્યું કે તમે ના આવતા યાર.
હું અમને શું કેવું?
તાન
કોણ આવ્યું?
પથારી ફરી આગળ એટલે આપડા
કોણ આવે?
હા
મહેમાન યાર એ ભૂલી ગયા.
હા, એવું.
તાન
હું અમને કોને જોન કરી જ નહીં ખબર.
તમે યાર તમે એમ કહો બે, હું તો જાઉં તાર નહીં, મારે મોડો બનવું એ માથું ખજા અરે યાર.
<laughs>
હા ને જોન.
ભાઈ
એક તો અમને સંભળાય નહીં.
આવો
શું આવો?
આવો
આવો આવો આવો
આ ધોકું લેવા લઈને આયા.
મફુજી, કેવું? હા હા, શું કરો?
હું કેવું કશું નહીં કરીએ.
તાર ભાઈ તમારી ઓળખાણ?
મારી ઓળખાણ ફૂલો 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 નામ અમારું ફૂલો.
ફૂલો. હા હા, ફૂલો.
અમે ના નતું કીધું, ના લાવતા મહેમાન તમે યાર.
અમે એવું કરીએ, હું અમને કોકે વાતની જોન કરી નાખીએ.
પણ બેહવા દો, બે માણસ હોય તો ખબર પડે.
પણ હું બે મહિનો અમે તો કઈ ખબર જ નહીં પડતી.
ઊંધું ઊંધું બાપા યાર.
ઊંધું બાપ
ના ના, વાતમાં ખબર પડે એ શું કહેવા માંગે છે.
કની વાત કરો આજે?
તમે જોઈ લેજો. અમે તમે શું બોલે ખાલી.
એ તો મારો ભત્રીજો હે ને, એનું હગું કરવા આવે છે, મફુજી.
હા, કોણ કોણ કરાવે?
મફુજી.
કે મફુજી?
હા રે હા.
આ ભાઈ નો મફુજી? હા, બરાબર.
હોવે.
મારું નામ તો વેલજી. હા, વેલજી નું નામ મારું.
હા
તાન વેલજી,
ના, અત્યારે તો બીજું કહેતા હતા.
તા વખત બધા વખત અલગ અલગ કે તું.
વેલજી કાકા, વેલજી નો.
વેલજી કાકા.
આ તો અહીં આવી ગયો એ જ નહીં ખબર પડતી.
કયા વેલ? કયો વેલ?
હું કહેતો હતો તમારું નામ હું
ગોમના બહારના નહીં
તમારો ભાઈ છે
ભાઈ સાહેબ મારો નહીં એટલે ભૂલી જવાય.
તાર
હે, કશી કેમ કશી કેમ આવું થાય એમાં ખબર જ નહીં પડતી.
જોઈને તમે.
હા, માથા દુખાવો તો છે હો.
તે
આ તો માથાની દવા. હા દવા.
ના હોય તો બતાવી દો કે ભેંસ, એટલે પછી હું હેડું.
તમે જાઓ ઘેર, એ તો હું આવું જોઈને.
એ બતા દે મહેમાન.
બેહો કઈ યાર, બેહવા દે મને.
તાર રસ્તા બેવ જતી બતા દે, ઘેર મોકલી.
લે તમે બે પેલી બે બતાડો, તમે જોઈ લેજો.
ના, થોડી વાર બેહવા દે કઈ યાર, બેહવા દે મને યાર.
બે
ઘેરા યાર, તું કેમ આવું કરું મને યાર? બે કા
જોઈને આરે એવું કે આપણે એવું કોમ દેખાય.
તને ભાઈ?
આ ચાનાજી તમે બોલો ને કોક.
હો, બોલો બોલો.
હા બોલો બોલો, શું બોલો છે તમે? કે બે કે આપણા જબ્બર કે અમે જઈએ, તમે આવજો પહાડ પહાડ.
હા, લેડો બતાવી દઉં બેન એરિયા.
નિયારી એમ તો નહીં ઓય લેતા હતો ખબર પણ હરિયાળી એમ તો કેટલો નહીં બેહો જાય એમ થોડી જોવા જઈએ.
અહીં તો ના આવે, બે ચમ નહીં આવતી એ.
બરાબર.
કોની બે વેકવાની?
તને બે કોઈ નાથુભાઈ
બે કોઈને નહીં વેચવાની, તમે જાઓ ઘેર જાઓ, અમે આવીએ તો બધું કર.
તમે તો બહાર આવી કર.
ચા બા પીને જજો.
ચા તો પીવાનો જ છે કે આપણે ચા પીને જ જવાના.
ચા બાપુજી, ચા બા તો કરો.
તો જે હગાની વાત કરો ને યાર યાર.
કોનું હગું જોવા નાથુભાઈ? કાનું હગું જોવા હતા?
એ નહીં ખબર અમને કેવું જ નહીં, કશું કેવું જ નહીં અમને.
મેં પૂછ્યું જ નહીં. હવ
આપણે વાત કરી લઈએ, આપણે ફોન ઉપર વાત કરી લઈએ.
હવ
કાકા હું કહેતો હતો તમને નોકરી આપવું જ કહેજો.
બોલો. નોકરી?
ઓહો
આ મારે ચેટલું ખેતર હ, ચેટલા કોમ છે, તમે મારા અહીં આવો.
કોમ હતું ત્યાં તો નાથુભાઈ કે નોકરીની વાત કરવા આવ્યા તેમાં હું તો આવ્યો હતો, હું તો લેવા આવું એવું હે?
ના, નવરો નહીં પડતો, નવરો એક સીઝન તા
આ તો આવી ગયા પણ પેલા ના થારું અમાર પેલા ભાઈ પેલા કાકો ગયા પેલા છોકરા
નવરો જ નહીં પડતો.
ઓહો
બરાબર
નકર બધું બાકી તો.
હમણાં તો મગફળીઓ કરી હે તાર, અને આ વરસાદે બધું બગાડ્યું, શું કરવાનું?
એવું હોય એમ. બે હતા ને ના તું બે જોતો આવું હો,
આવો જોતા આવો.
હા જો તમે જોતા હો.
દોરી આવું પાહો.
આ જો ને તમે
આ તો સારું છે, આ એક આ પેલી આવી બીજી બે ભી નોટ ભેગી થાય તો ભાઈ માથું ખાઈ જાય આપણું તો, હે ને.
પેલા બે તો આવો
એટલે હું કહેતો હતો
જો આ બા હો.
પેલું હોકું જોવાનું કહેતો હતા ને.
ના, એની તો વાત કરો.
હા તમે જો, હું જઉં.
ના બે કઈ નાથુભાઈ તો જહો તમે સંબંધની વાત કરો ત્યાં કોઈ કોઈ કરે આપડે
વારી વારી હા એ તો તમે જાઓ, એ તો અમે કહી દે. હા જાઓ.
એવું કરવું હોય બેહવા જતો જ નહીં.
ના ના જાઓ તમે તો.
હા
બેહવા દો કે
આ નહીં બે હા દેવા.
મહેમાન જોડે બેહા તો થોડું એમને સારું કહું
હા બે હો ને બે હો લ્યો.
બેઠો ને બેઠો તમે કીધું છે.
તો પણ આવી નહીં તો ઉપર બેહો, સારું ના લાગે તમે મોટા માણસ થઈ.
હાના ઉપર કોના ઉપર?
હા,
ખાટલામાં તો હું તો બેહું, ખાટલામાં તો નહીં બેઠો.
ના હોય
આ ચન્યાજીને ખબર હે નહીં નાથુભાઈ?
આમ તો તમે બે નંબર કરવા બેઠા એવું લાગે છે.
એવું નતું યાર, તમે યાર કહું આપણે બધા સંબંધની વાત લઈને આવ્યા હતા,
તાર
ના, એની તો વાત કરવાની હે.
એની વાત કરવાની યાર કે કરો ને, હું તો ના પાડું.
હોવે. તે ઘર પર થઈ જાઓ.
તે કરીએ જ છે, તો તમે આવી ગયા વચ્ચે.
બીજી બીજી વાત કરો.
બરાબર. મારે તો કશું કોમ નતું, આ તો ઘેરથી સમાચાર મળ્યા હતા કે ભેંસ લેવા ગયા, કે હું આવ્યો ભાઈ હોય કર, બીજું તો શું થાય
જો મહેમાન, અમારા છોકરો હે ને 10 પાસ છે.
એમાં અમારું લેવા ગયા. તમારો છોકરો 10 પાક હોય 20 પાક હોય, અમે શું કરીએ?
તમને ખબર ના પડે, બોલ્યા નહીં.
કામ યાર.
ના બોલ્યા નહીં. 10 પાસા ને અને ઘર જેવું
હા,
ઘર તો જોઈ લે પાછળ.
ઘર તો હજુ આ પાછળ વાળું જ ઘર છે અમારે.
ના ના, ઘર તો જોવા નહીં આવવા તારે.
તે આપણે સાથ ન કરતો તો નહીં.
ઘર તો જાન તાર ઘર નવું બનાવવાનું જ છે અમારે.
હા,
પાછા જોતા જ આયા હતી.
તે તારા ઘર લેવો મને ના કહેવાય, એમને હું લેવા કહું મહેમાનને.
મારા માટે નહીં ઘર
તાન
સંબંધ નીકાળો સોરી
સંબંધ નહીં કરવાનો છોરીનો.
બરાબર. તાર તો જેનો એનો સંબંધ કરવાનો. હા, જેનો છોકરો તારા એનો
સોરી નું
સોરી નો એમ.
અમને કશું ખબર પડતી નહીં, હું હાલી દેવા ને.
ખોટી જગ્યાએ મોડો થઈ ગયો.
હા તો હમણાં સોરી કેટલું ભણેલી?
સોરી ના ખબર હતી.
મારી છોરી નહીં, ઓ અમની જ છોરી.
હા
પણ અમને કઈ ખબર નહીં પડતી.
એવું?
એટલે મારે કરવાનું બધું.
હા,
આ
બે કરી સોરી, કરી બે સોરી,
જો પેલી જાય બે પેંકન જાય રસ્તામાં, જાઓ જાઓ.
કુને બે સોરી?
આ પેલી જાય છોરી મેલી, જાઓ જાઓ રસ્તામાં.
અલે આ તારી બે છૂટી ગઈ. અલે આ જબરજસ્ત
જવા દે જવા દે. હા
જા દે, અમા શાંતિ થઈ અમા. હાય, માથાની દવા જઈ અમે હો ને, અમે બે શાંતિ.
જો મોર ભાઈ, હવે હે ને 7 જણસીઓ લાવશું, બરોબર?
બરોબર.
અત્યારે અહીં જ ચોખવટ, પછી પહેલવાર દવા થાય, તારીખ કઢાવો, પછી વે થાય છે.
હા
આવું ચેટલું થતું હોય.
તો કન થયું?
અરે
તારીખ કઢાવી દે ને થોડા આપે એમાં.
તારીખ કઢાઈ દઈએ.
કોના
આજે તો 10 તારીખ નાથુભાઈ, 10 તારીખ થઈ આજે.
કરીએ તારીખ કઢાઈએ,
10 તારીખ થી હું કરું?
તો તમે નહીં કહેતા કે આ કઈ તારીખ થઈ?
તારીખ કઢાઈએ. હજુ બોમણ ને પૂછશે પછી ખબર પડે ને તારીખ શું કર્યું.
પણ તમારે ગમી ગયું ખરું મહેમાન? ઘરે ઘરે અમે હેક્ટર તો ટેમ્પો લઈને આવ્યા
ગમી ગયું આમ.
જો ભાઈ,
ઓવા ટેમ્પો લઈને આ ટેમ્પો
ને એ રોડ ઉપર ઘરે ટેમ્પો ટાબો પાંચ ટાબો વાળી કરીને જજો ને ઘર જોતા જઈએ, બરાબર?
મને તો નહીં ગમતું,
હા.
અને
કોઈ લગાડે ગમતું નહીં મને યાર. બે હાલતા નહીં પછી મને તો ગમો ઘર.
તમારે આવવાનું હોય
છોકરાને હે ને,
મારો તમે નહીં કહેતા કે ઘર તમારા માટે જોયું?
તમારા માટે ઘર નહીં જોયું, તમારી સોરી માટે.
તાન બરાબર. તમારા છોકરો પેલો જેનો એના માટે ને કશો વાંધો નહીં, મને તો વાંધો
અને મારા ભત્રીજા હે ને, એક વેટી, એક દોરો અને એક આઈફોન.
આઈફોન તો ના હોય યાર.
આઈફોન હોતો હોય થોડો. અમે આવો લઈને ફરે, અમે આઈફોન ના લે.
લા
આઈફોન તો હતો
ના હાલવું પડે. અમે હાથ ચમચીઓ અમને ખ્યાલ થા.
પણ વેટી નહીં હાલે, પણ આઈફોન તો ના હાલે યાર.
કાકા, આઈફોન એ કેવો આવે?
હા આઈફોન એપલ નો આવે.
જોવા
એપલ નો આવે?
હા 3 કેમેરા આવે.
બોલે તમે જમાના પ્રમાણે જે થતું હોય એ હે એમાં
એમ જ કરવું પડે.
એવું
એ જ થાય, બીજું ના થાય.
બરાબર ભાઈ,
સારું તારે હેરો, એને મળ્યું હોય તો પછી ચાલશે.
તો તમારે હાથ નહીં પોત જે મળે લઈને જજો, એમને જે મળે લે, બરાબર?
સારું તાર.
જે મળે એટલે કોઈ અમે ભેજ લેવા આવ્યા હોય કઈ.
ના આ તો શું અત્યારે હોય નક્કી થઈ ગયેલું હોય ને તો પછી ચિંતા નહીં ઘાતે, પછી તૂટી જાય યાર.
ના ના તૂટાવું બાર બે કમ્પ્લીટ.
એવું ના થાય. આપણે એક વાર બોલે ને એટલે ફાઈનલ જ.
ના એમ તો પાછો બાપુજી ઉપર મારો વિશ્વાસ ફૂલ છે.
કે બાપુજી? કોણ બાપુજી?
અને
હમણાં શું કેવું મારામાં?
તને ભાઈ લાવ થોડા ખાઈએ.
હા બોલો. હા બાપુજી
સોને જ નહીં પતી ગયા આવું.
ચાને નામ રાખ્યો કે ખાવાનું
ચા બાનું તો કરાવો.
ચાનું કરાવો હેડો.
હા કરીએ. છોકરો તાવ મેકા જ
હાલ
ચા મૂક કશો વાંધો નહીં, હું તો ખાઈ લઉં, મારે તો આપણે એવું નહીં.
આ મહેમાન બહુ ઓછું બોલો હો.
હા
આ મહેમાન ઓછું બોલો યાર.
એ તમારા ગામના પછી ઓછું જ બોલે કે અમારા ગામના જ ખબર પડે.
એવું?
મારું ગામ ના, મારું ગામ નહીં.
આપણા ગામના જ છે એરા મહેમાન, આપણા ગામના.
હા, આપણા ગામના.
તમને ખબર પડી તાન ચન્યાજી
હું તો બોલે જ છું ચણ્યાજી એવું નામ કશું કોઈનું.
જોઈ ના
હા એનામાં બહુ ટાઈમ છે.
હા તો અને હું શું કહું, અમારા ડીજે નો એવો રિવાજ નહીં અત્યારથી જ ચોખવટ. ડીજે નહીં આવે, ઢોલે નહીં આવે,
ચોકન વાગે હશે ખબર,
એમની બધા આવા છે.
ચોકન વાગે. નાથુભાઈ જો વાગ્યું,
તમ કે અમારે હે ને કુટુંબમાં પહેલાથી ફિક્સ કરી મેં દીધું હે.
કાકા ચોકન વાગ્યું. ના
તો અમારે તો ડીજે વગર કોઈ આવે નહીં પા.
તમ તમારે તો લાવવું હોય લાવજો.
નાથુભાઈ ડીજે તો વાગે.
ડીજે વગાડવાનું હજુ બાકી હે.
આ વાગે તો જ ના.
તમારે મહેમાન
આરે લઈને આવે એમ ડીજે.
એક આરા જોલેન તો આવો ને તો તમે તો અહીં રીતે લાવી જઈએ, તમે અહીં લઈને નહીં આવીએ.
તમે અહીં લઈને નહીં આવો વધો નહીં, અમે તો અહીં લાવી દે ડીજે.
આ તમારે જે શોખ પૂરો કરવા કરી દેજો. અમારા અહીંથી રિવાજ નહીં,
હા
સારું હેડો.
ગોરાનો રિવાજ નહીં.
એ મહેમાન તારો લે બોડો એવું જ ઘેર જતો રહું.
આ જો
નાથુભાઈ કહી દેજો મફુજીને ગાળો પડે મને યાર.
આ જો પેલી ભેંસ તમારી જતી રહી,
કોઈ ગાડું પોતું નહીં જો ને યાર,
હા જો આવું ગાળો નહીં પડો નાથુભાઈ, હું ઘેર જતો રહી છું.
કોઈ હેડ ના થાય.
હા હેડો તો હેડો.
પેલી તમારી ભેંસ.
અહીંયા ગાળો ના પડે યાર આવી.
આપડે પેલી ઘેર ભેંસ છૂટી જઈએ, ફોન આવ્યો તો મારા. હેડો જાઓ.
કશો વાંધો નહીં.
હા
અમે મને તો બધું યાદ રહે, અમને મને ક્યાં ભૂલી જતા હે, પણ કશું ના ભૂલી જવું. કોઈ આયા હતા મને તો નહીં ખબર કે ભેંસ લેવા હોય કે ના હતા. કશો વાંધો નહીં, ભેંસ તો નહીં લીધી, પણ હવે જતો રહું તાન. આ બધા યાર કાઢી મેલે એવું કરે કે આ નાચતો એક ઘર હોધવા આવ્યો, અમારે ઘર નહીં કન તે હોય હોધવા આવ્યો હે ના કોમનું જો નાટક વાળો નાચ્યો હોય. કયો વાંધો નહીં, ઘેર જતો રહું તાન. બીજું તો શું કરું?
હા ના
મેં એકદમ લગન જોડો આવી મહેમાન હો, ગમી ગયું ખરો ને?
હવે ગમી ગયું આપડે.
અને
હા તો કઈ વિચાર લેજો પછી યાર ડખો ના કરતા તમે.
આપણા વિચારવાનું ના આવે.
અને અમારા પાસે એક બીજો રિવાજ છે કે મોજમાં તો વાળા પૈસા વેક જોન વાળો.
કેવો રહ્યો?
તમારે તો બધા રિવાજ જ છે તો હું
એવું ના હોય યાર,
રિવાજ તો રિવાજ યાર,
એવું ના હોય. જમ છે એમ છે, આપણે હાલ દેવાના છે હાલવાના 20 હજાર.
પણ અમારા કુટુંબનો રિવાજ છે તો પછી.
તમારા કુટુંબ ને?
હા
અરે તમારા કુટુંબ ના ભાઈ ભેગા કરજો. હું આ એવો રિવાજ ના હોય અમારે થોડા હાલતા હોય.
એવો રિવાજ હોતો હોય થોડો
ના હોય ના હોય.
ના યાર રિવાજ છે ને શું કરીએ કે
બંધ કરાવો તમે એ રિવાજ હો ને.
હા તો બાળક કરી હવે એવો રિવાજ ના હોય.
તો પછી તમે આવજો, પછી આપણે કુટુંબ ના બોલાવીશું બધા અને વાતો કરી લઈશું.
હા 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 તો ગમી ગયું ખમ
ગમ્યું તો હજુ છોકરી બતાવતો આપણે ખબર
છોકરો બતાવી દઈએ છોકરાને.
છોકરી ચો જાય અત્યારે?
એ નવમાં બને.
નવમાં બરાબર.
હા
શું નામ?
પણ નામ તો હું તો કેવું તમારે.
તો શું કરવું તમારે યાર?
ના નોમ હોય તો મારા ભત્રીજા કહેતા ફાવે
એ
એ ભત્રીજા કહી દે
યાર.
નહીં, એ તો એ ભત્રીજા બે જણા વાત કરી લે.
તો ફોન વાત કરી લે તો.
અત્યારે તો નવું બધું આવ્યું હો, નંબરે આલજો તમે, એટલે હું મારા ભત્રીજા આલ દઉં, બચારો વાતો કરશે.
હા, આમાં આટલી ઉંમરે તમે આવું બોલે સારું લાગે
પાણી પી, પાણી પી લો.
પણ મારા ભત્રીજો બચારો વાતો તો કરે ને રાતી.
કાકા? તો તમે કાકા
અરે કાકો શું એટલે તો આવી વાતો કરું છું, મારા ભાઈબંધ જેવો છે એ તો.
આટલી ઉંમરે ના સારું લાગે કાકા તમારે?
હા, લગન જોવા તો મહેમાન ના હતા પા.
શું કેવું એમ?
ના લાગે આટલી ઉંમરે.
અરે અત્યારે તો આવો રિવાજ થઈ ગયો, હગું થાય ને એટલે મોબાઈલ નંબર લખીને આલ દે છોકરા, ભાઈ વાતો કરે શાંતિથી.
વાપર્યું?
આવો રિવાજ થઈ ગયો, તમને નહીં ખબર?
એક હે 1.5 મહિનો થાય પછી એ બધી વાત થાય.
ના પાતા ના ચાલે આવું બધું.
એવું?
અરે આવવાના લગન તો મહેમાન ના હતા યાર.
હા એવું.
આખા રાતે આવતા એક દાડો. કોઈ કીધા વગર આવો. તમે એકલા આવો તો ચાલે. અને તમે બે ભાઈ બને લેતા આવજો.
હા તો આપણે એક દાડો મીટિંગ કરીએ, કુટુંબ વાળા જોડી બધો જોડે બેસીએ અને બોમણને હંગાત બોલાવી લઈશું, એટલે મુહૂર્ત જે હોય એ કરી દઈશું.
હા હા, તો હમણાં બોલાવી બે તમને. હા હા
અને એક વાર તો અમારે હજુ રોટલા ખાવા જવાનું છે, રોટલા તો ખાવા જ પડે,
હા રેડો આવજો.
હા યાર, રોટલા ખાઈએ તો ટોપો કામ ટાંકવાના યાર.
આખું કુટુંબ લઈ જવું પડે.
હા રેડો, અમે જઈએ અમે તને. હેડો આવજો.
આવજો આવજો તને જો.
આવજો.
લેડો તને જીતા હવે આપણે જઈએ.
આવો લેડો તા.
પાકું થઈ ગયું.
આવો પાકું.
સારું છોકરું યાર.
તમે તો ચાય ના પાય હું યાર,
ચા પાવી યાર. તમે એવું યાર, આ તમે લેતા આયા.
એવું આવું ના ચાલે.
હા, આ પેલો રિવાજ કરે ને તે રિવાજ થોડું સુધાર દે ભાઈ. અમારે પૈસા ના આલે તારો.
હા એક ખાગું થોડું ભલા, હજુ તો મારા ભત્રીજો દહમામ ભણા.
દાદા હવે કોરોને આગું બતાવી છે રીતે કે પેલા તમે પેલા શું કે પેલા બે ભૂલી જાય ને એ મેં કેટલી વખત કીધું યાર.
અમાર રિવાજ એ રિવાજ, ના અમાર રિવાજ એ રિવાજ ભાઈ. આવો હાગવા તો ચેટલોય આવો, આ તો બીજું ત્રીજું હાગું આવ્યું.
અરે હું આવું તમે ઘેર, તમે ઘેર આવું હે રાતે એવું?
હા તો
હા, હું રાતે આવે એવું રિવાજ ના ઊંઘા અમારે તો એવું કુટુંબ નહીં રિવાજ.
એવું આ પાહો બોલવામાં તો હું પાહો નહીં પડે.
અરે અરે
હેલો તાર જવું મારા ખેતરમાં જવું હે,
આવો જો તમે આવો તાર મારા બે બધો ટાઈમ થઈ ગયો.
ખોટો ટાઈમ બગડ્યો મારો, પણ વાંધો નહીં, મારા ભત્રીજાનું સારું થાય ને સારું.
આવો પેલો તો વાત જ ના કરતો.
હેડો તાર આવજો. હા.
હા જો તાન.